ગંગોત્રીના દર્શન કરીને આવ્યા છે અને અહીંયા હોટલ હોલ્ટ લીધો છે. બધા માઉન્ટેનની મજા માણી રહ્યા છે. તો આ છે ભાઈ જમાવટ હો ભાઈ. પાછળ અહીં પહાડ છે અને અહીં ટેબલ નાખીને બેઠા છે.
જય શ્રી કેદાર. તો અત્યારે ચાર ધામની યાત્રામાં બે ધામ પૂરા થઈ ગયા છે અને ત્રીજા ધામ જવા માટે તૈયાર થઈ ગયા છે બધા. તો હવે જાય છે શ્રી કેદારનાથ ધામ. તો ચાલો હવે જઈએ કેદારનાથ ધામ. જય શ્રી કેદાર.
તો અત્યારે કેદારનાથ જતા જતા રસ્તામાં એક સુંદર મજાનું શહેર આવેલ છે, ઘનસાલી ગામ છે. અને આ ઘનસાલી ગામને પાસ કરીને જાય છે કેદારનાથ જવા રવાના આગળ થઈ રહ્યા છીએ. જય બાબા કેદારનાથ.
તો હવે કેદારનાથ ધામ 192 કિલોમીટર દૂર છે.
કેદારનાથ જતા જતા રસ્તામાં ભાઈ ગાડીમાં ડીઝલ પુરાવીએ છીએ અને આ છે આપણી ગાડી અને આ છે અહીંયા પહાડી લોકોનો ભાઈ માહોલ. તો બોલેરોમાં ઉપર ચડીને બધા જાય છે અને આપણે ઉપર કોઈ બેસતા નથી, પણ અહીંયા ભાઈ વાહનની થોડીક કટોતીના હિસાબે બધા જો ઉપર બેસીને જાય. અત્યારે ડીઝલ ભરાઈને આગળ યાત્રા શરૂ થાય છે. જય બાબા કેદારનાથ. અને અહીંયા રોડનું કામ ચાલુ છે. રોડ પણ ખૂબ સારા બની ગયા છે બધા. એ ભાઈ રસ્તામાં જઈએ એટલે ભાઈ ગાડીની ટાંકી ફૂલ જ રાખવાની, થોડુંક પણ ડીઝલ ન ચાલે. કેદારનાથ જતા જતા વેધર ચેન્જ થઈ ગયું છે, વરસાદ શરૂ થઈ ગયો છે. બસ 50 કિલોમીટર દૂર છીએ, હવે થોડીક વારમાં જ પહોંચી જશું કેદારનાથ ધામ. બસ થોડીક વારમાં જ કેદારનાથ પહોંચવાની તૈયારી છીએ. સવારે દર્શન થઈ જશે. જશું.
તો અહીંથી કેદારનાથ હવે દૂર છે 54 કિલોમીટર અને ફાટા થાય છે 20 કિલોમીટર. તો ફાટાથી પણ હેલિકોપ્ટરની સુવિધા શરૂ છે.
તો અત્યારે પહોંચ્યા છીએ ગુપ્તકાશી. અહીંથી કેદારનાથ થાય છે 48 કિલોમીટર દૂર. થોડીક વારમાં જ પહોંચશું ગૌરીકુંડ.
કેમ જવાનું છે આમ જવાનું?
સીતાપુર પહોંચી ગયા છીએ અને હવે સોનપ્રયાગ છે 2 કિલોમીટર. અને ભાઈ સીતાપુરથી, આ છે સીતાપુરથી સોનપ્રયાગ જવા સુધીનો ટ્રાફિક. ધીરે ધીરે ગાડી ચાલે છે અને રસ્તા પણ વરસાદ છે. હા, એ બધી ઝરણા વહે છે, પાણી ચાલુ એમનામાં. તો અત્યારે સોનપ્રયાગ પહોંચી ગયા છે. હવે અહીંથી સવારે જશું ગૌરીકુંડ પ્રાઇવેટ ટેક્સીમાં. તો આ છે સોનપ્રયાગનું પાર્કિંગ. બહુ જ મોટું પાર્કિંગ છે અને સામે આ પણ જોવા મળે છે, પાર્કિંગ જ છે આખું. મહાદેવ, જય ભોલેનાથ, જય કેદારનાથ. અત્યારે વાગ્યા છે સવારના 3 અને અમે લોકો જઈએ છીએ કેદારનાથ બાબાના દર્શન કરવા માટે. અત્યારે ચાય પી લઈએ. સોનપ્રયાગથી ગૌરીકુંડ જવા માટે અત્યારે લાઈન થઈ ગઈ છે અને આ છે ભાઈ બાબા કેદારનાથ દર્શન કરવાનો ટ્રાફિક. અને અમે અત્યારે સવારના 3 વાગ્યાના અહીં ઊભા છીએ. ત્યાં બધા ઊભા રહી ગયા છે લાઈનમાં સવારના 3 વાગ્યાના. અત્યારે રજીસ્ટ્રેશન માટે ઊભા રહી ગયા છે ભાઈ અને આ લાંબી લાઈન છે પાછળ. તો સોનપ્રયાગથી ગૌરીકુંડ જવા માટે બસ લાઈનમાંથી પહોંચી જ ગયા છીએ અને હવે જઈએ છીએ જીપમાં બેસીને ગૌરીકુંડ. તો સોનપ્રયાગથી ગૌરીકુંડ જવા માટે બોલેરો મળે છે. એક જણાના 50 રૂપિયા લે છે. તો બેસી ગયા છે અને જાય છે ગૌરીકુંડ. તો અહીંથી કેદારનાથનો ટ્રેક શરૂ થાય છે, તો પદયાત્રા શરૂ થાય છે. જય બાબા કેદારનાથ, જય કેદારનાથ. જો અત્યારે ચાલીને જઈ રહ્યા છે ને ભાઈ, ઘોડામાં કોઈ બેસતું નથી. બધા એક ખૂબ સમજદાર છે કે ભાઈ ચાલીને પગમાં તાકાત હોય ને તો બાબાના દર્શન કરવા જવાય, પણ આ મૂંગા પશુને દુઃખ દર્દ ન હોય.
તો સામે બરફના પહાડ દેખાય છે. બસ, જય ભોલેનાથ. કેદારનાથ આવો તો ખાવા પીવાની ઘણી બધી ચીજ વસ્તુઓ જોવા મળે છે, ઘણી બધી પ્રકારના ફ્રૂટ, કેળા. તો અત્યારે પહોંચ્યા છે ભૈરવ મંદિર, ચીરબાસા. આ છે ભૈરવ મંદિર. આ છે નજારા કેદારનાથ ના ભાઈ, કાંઈ ન કરે. જય બાબા કેદારનાથ. વહેતા ઝરણા.
તો અત્યારે ભૂખ લાગી છે ભાઈ ચાલી ચાલીને, અને આલુ પરોઠો મગાવ્યું છે, તો ખાઈ લઈએ ને પછી પાછું કન્ટિન્યુ પદયાત્રા શરૂ કરીએ.
જો સામે દેખાય તે ઝરણું છે. આવા અનેક પ્રકારના કેદારનાથ ઘાટીમાં ઝરણા જોવા મળે છે. આવીને ચાલતા ચાલતા ભાઈ થાકી ગયા છે અને પોરો ખાઈએ છીએ. વેધર ખૂબ સુંદર મજાનું છે, તડકો છે અત્યારે. જોઈએ આગળ કેવું વેધર જોવા મળે છે. ભાઈ, આ છે કેદારનાથની પ્રકૃતિનું સૌંદર્ય, કાંઈ નો ઘટે હો ભાઈ. જય બાબા કેદારનાથ. જઈ ઘોડામાંથી દાદા સ્લીપ થઈ ગયા છે. કેદારનાથ ભાઈ સાયકલ લઈને પણ જોવા મળે છે. શ્રી કેદારનાથ મંદિર હવે 10.5 કિલોમીટર બાકી છે અને ભીમબલી અડધો કિલોમીટર. તો આ છે કેદારવલીનો નજારો. કેદારનાથ મંદિર હવે 10.5 બાકી છે અને કાજલ જો અહીં ઊભી રહી ગઈ છે ભાઈ. આ છે ભાઈ નજર. આવતા આવતા ભાઈ ઝરણું, ખૂબ જ સુંદર મજાનું ઝરણું જોવા મળે છે. વાહ, જય કેદારનાથ. તો થોડીક વારમાં જ રામબાણા પહોંચશું. રામબાણા અહીંથી 1 કિલોમીટર છે અને કેદારનાથ 10 કિલોમીટર છે. તો કન્ટિન્યુ ટ્રેકિંગ ચાલુ જ છે. જય બાબા કેદારનાથ. ફરીથી આગળ નીકળી ગયા છે, રામબાણા પહોંચશું અને સામેથી ચાલીને જવાનું છે. તો અત્યારે અહીંયા પરાઠા લઈએ છીએ, નાસ્તો કરીએ છીએ. દુઃખની વાત એ થાય ભાઈ, યંગ યંગ લોકો ઘોડા ઉપર બેસીને જાય છે. તમારા પગ ચાલતા હોય તો કેદારનાથ આવો, ઘોડાના બિચારાને ત્રાસ ના આપો. જો આ ઘોડાની હાલત, થાકીને બેસી ગયો બિચારો. ચાલુ રસ્તાએ આ ઘોડો બેસી ગયો છે, એનો માલિક એને જો ખોલે છે. આ છે હાલત ઘોડાની. રામબાણા પહોંચતા જ પહાડમાંથી પાણી પડતા ઝરણા જોવા મળે છે. આ ઉપરથી છેક નીચે સુધી પાણી પડે છે જોવા. સાહેબ, આ છે નજારો. આવો બધા. આ છે રામબાણાનો નજારો. છે ઘોડાનો રસ્તો, અહીંથી ઉપર નીચે સબ જાય છે. કાજલ, ક્યાં સુધી પહોંચવાનું છે આપણે? જો આમ બરફનો પહાડ દેખાય. ઓ ભાઈ, ખરી રીતે ઓ ભાઈ, મહાદેવ બેઠા હિમાલયમાં. એક નંબર. જય કેદારનાથ મહાદેવ. આ જાય છે કેદારનાથ હેલીપેડ હેલિકોપ્ટર.
કેદારનાથ આવો ને ભાઈ, તો રસ્તામાં અમુક ઘણા બધા શોર્ટકટ જોવા મળે છે. જો અમે પણ આ શોર્ટકટ લઈને આખી જે ગોલાઈ હતી એ કાપીને સીધા અમે ઉપર સુધી પહોંચી ગયા છીએ. અને આ આખો નજારો છે કેદારનાથનો. છેક ક્યાંથી સુધી ચાલીને અમે અહીં પદયાત્રા પહોંચી ગયા છીએ. હવે કેદારનાથ 5 કિલોમીટર જ દૂર છે. સામે દેખાય છે તે કેદારનાથ છે. થોડીક વારમાં જ હવે કેદારનાથ પહોંચશું. આ ટ્રેક પાર કરવાનો છે હવે. આ પૂરેપૂરો બરફના ગ્લેશિયર જોવા મળે છે. અહીં બરફ ધીરે ધીરે ઓગળે છે. तो यहाँ पे भी बर्गर वर्गर सब कुछ मिलता है। જય GVMK. સામે દેખાય છે તે મહાદેવના દર્શન થાય છે. જો તમને દેખાય છે તો મહાદેવનો ફેસ દેખાય છે. જય બાબા કેદારનાથ. એ વાગ્યા છે સાંજના 9 અને કેદારનાથ કેમ્પ રાખી લીધો છે. સવારે દાદાના દર્શન કરવા જશું. તો અત્યારે આલુ પરોઠાની મોજ કરીએ. તો ચાલો ટેન્કમાં નાસ્તો કરી લઈ, જમી લઈ, જી કરીએ અને સવારે બાબાના દર્શન કરવા જાશું.
ટેન્ટમાં.
જય બાબા કેદારનાથ.
જય બાબા કેદારનાથ. હવે
તો સાંજે અહીં ટેન્કમાં રોકાઈ ગયા હતા. અહીં એક વ્યક્તિના અંદાજે 300થી 500 રૂપિયા લે છે. તો સાંજે મોડું થઈ જાય તો અહીં રોકાવાની પણ સુવિધા છે. છે કેદારનાથ હેલીપેડ. અહીં હેલિકોપ્ટરથી પણ યાત્રા થાય છે. તો આ હેલીપેડ જોવા મળે છે. કેદારનાથમાં કન્સ્ટ્રક્શનનું કામ પણ ચાલુ છે. પુલને પહાડની આડે બધી રેલિંગ બનાવે છે. અહીં પણ બ્રિજ બનશે. કેદારનાથભાઈ જેસીબી પણ પહોંચાડી દીધું છે. ભાઈ, ખૂબ જ કઠિન વસ્તુ છે, બધી પહોંચાડે છે આ લોકો અહીંયા. અને એમ કહે છે કે એક એક પાર્ટ્સ અલગ કરી કરીને જેસીબીને પહોંચાડેલ છે. તો અત્યારે આર્મીનું હેલિકોપ્ટર આવી રહ્યું છે, સામાન લઈને આવ્યું છે.
તો આ હેલિકોપ્ટરને ચિનુક હેલિકોપ્ટર કહેવામાં આવે છે.
તમે જોઈ શકો છો, નીચે હેવી વજનનું કંઈક સામાન છે.
કેદારનાથમાં ક્રેન પણ પહોંચાડી દીધું છે ભાઈ, કોઈ જાતની તકલીફ ન પડે એટલા માટે. અને ઉપરથી આખી રેલિંગ સાથે આવે છે કે પથ્થર બથ્થર ઘરે પડે તો રસ્તો બંધ ન થાય માટે. તો આ છે કેદારનાથનું જૂનું મંદિર એમ કહેવત છે. અહીં છે ને કેદારનાથ આવતા પહેલા તમને રેતસ કુંડ જોવા મળે છે. અહીં એવી માન્યતા છે કે જોરથી હર હર બોલે કે બમ બમ બોલે, જય કેદારનાથ બોલીએ તો અંદરથી પાણી में।
तो दोस्तों अभी हम केदारनाथ में हैं और केदारनाथ में एक कुंड है रेतस कुंड, और यहाँ की मान्यता है कि इस कुंड में अगर आप जोर से महादेव का नाम लेते हो या फिर बम बम बोले बोलते हो तो पानी के बुलबुले उठते हैं। तो अभी देखते हैं कि होता है कि नहीं होता है।
બમ બોલે, હર હર મહાદેવ,
क्या खतरनाक! जय श्री केदार, जय श्री केदार। तो दोस्तों ये देखो यहाँ पे पानी के बुलबुले उठ रहे हैं। आज तक हम लोग वीडियोस में देखते थे लेकिन आज हमने रियल में देखा, बहुत ही ज्यादा अच्छा लग रहा है। श्री केदार,
હર હર મહાદેવ,
जय हो जय हो जय हो, जय श्री केदार, जय श्री केदार। बम बम
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
जय श्री केदार, जय श्री केदार। तो दोस्तों यहाँ पे देखो बुलबुले उठ रहे हैं पानी।
તો આ છે રેતસ કુંડ. તમે કેદારનાથ મંદિર જાઓ તે પહેલાં અહીં રેતસ કુંડ જોવા મળે છે. અહીં તમે આવો તો હર હર મહાદેવ જોરથી બોલો એટલે પાણીથી અંદરથી બુલબુલે ઉઠે છે. ભાઈ, ઇંતજારની ઘડી ખતમ થઈ ગઈ છે. સામે દેખાય છે તો કેદારનાથ મંદિર છે. જય બાબા કેદારનાથ. કેદારનાથ મંદિરના દર્શન કરવા માટેની લાઈન અને થોડીક વારમાં જ અમે બાબાના દર્શન કરીને આવશું. તો તમે પણ બધા દર્શન કરી લો. જય શ્રી કેદાર. તો ફાઇનલી ભાઈ કેદારનાથ મંદિર પહોંચી ગયા છીએ અને ખરેખર જન્નત છો, સ્વર્ગ કે ભાઈ સાચું છે. ચાલીને આવ્યા એટલે એમ થાય કે ના ભાઈ સ્વર્ગ જ છે. જય બાબા કેદારનાથ. તો આ છે કેદારનાથ મંદિર. જય શ્રી કેદાર.
કેદારનાથ.
તો આ છે ભીમશિલા, જે કેદારનાથ મંદિરની પાછળ આવીને મોટો પથ્થર રોકાઈ ગયો હતો જ્યારે બાઢ આવી હતી 2013માં. ખૂબ જ મોટો પથ્થર જોવા મળે છે. અહીંથી પાણીના બે ભાગ થઈ ગયા હતા. તો આ છે ભીમશિલા, એક્ઝેક્ટ મંદિરની પાછળ આવી ગયો હતો મોટો પથ્થર. અહીંથી પાણીના બે ભાગ થઈ ગયા છે. તો આ છે કેદારનાથનો પાછળનો ભાગ. ખરી રીતે સ્વર્ગ જન્નત જ છે ભાઈ. ખૂબ સુંદર મજાનો નજારો છે. બોલા તો શ્વાસ ચડે છે.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या जो भी है सभी।
દાદાના દર્શન કરવા માટેની લાઈન. તો આ સામે છે ભૈરવનાથ મંદિર. તો કેદારનાથની યાત્રા પૂરી થઈ ગઈ છે. જો તમને બધાને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આપણે લાઈનમાં અહીંયા તો અહીંયા ઊભા હતા જ ને આપણે. ઊભા ઊભા બોટ પાસે અહીંયા ઊભા હતા આપણે.
હા, તો એટલા શેષા પીરા આવશે તો શેષા બધું બોલાઈ જાય. લિપસ્ટિક.